તો ભાજપ યુવા મોરચા પ્રમુખ પ્રશાંત કોરાટ કે જેઓ દર્શને આવ્યા છે, અચાનક તેમના દર્શને આવતા અનેક તર્ક વિતર્ક પર સર્જાઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી કે જ્યાં પ્રચારમાં લાગી છે, આ પ્રચંડ પ્રચારની સાથે પ્રશાંત કોરાટ અચાનક દર્શને આવતા તર્ક વિતર્ક સર્જાયા. મા ખોડલના દર્શન કરવા માટે આવ્યો છું, પ્રશાંત કોરાટનું આ નિવેદન. ધર્મરથ અંગે પૂછતા કોઈ ખ્યાલ ન હોવાનું પણ તેમણે જણાવ્યું. ભાજપ યુવા મોરચા અધ્યક્ષ પ્રશાંત કોરાટ, ક્ષત્રિયોનો ધર્મરથ ખોડલધામ પહોંચે તે પહેલા દર્શન. કોરાટ અચાનક દર્શને આવતા તર્ક વિતર્ક સર્જાયા છે. મા ખોડલના દર્શન કરવા માટે આવ્યો છું તેવી વાત તેમણે કરી છે. હિરેનભાઈ રાવલ અમારી સાથે જોડાયા છે. હિરેનભાઈ, પ્રશાંત કોરાટ કે જેઓ અચાનક દર્શન માટે પહોંચ્યા છે અને ક્ષત્રિયો જાય તે પહેલા તેમની આ મુલાકાત કેવી રીતે જોઈ શકાય?
તો સ્વાભાવિક રીતે સૌરાષ્ટ્રમાં જે સ્થિતિ અત્યારે છે, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર આ બેઠકો ઉપર ક્ષત્રિય સમાજનું જે પ્રભુત્વ છે અથવા તો ક્ષત્રિય સમાજ જે વિરોધ કરી રહ્યો છે, ધર્મરથ ભાજપને મત ન આપવા અને લોકોને જાગૃત કરવા માટે અલગ અલગ ધાર્મિક સ્થાનોથી જે રથ નીકળ્યા છે એ રથ આ ખોડલધામ કાગવડ પહોંચવાનો છે. એ પહેલાં આજે ભારતીય જનતા ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના અધ્યક્ષ છે, પોતે પાટીદાર છે અને આ પાટીદાર સમાજનું મહત્વનું મંદિર છે ખોડલધામ અને ત્યાં પહોંચ્યા છે. જોકે રાજકીય વ્યક્તિ હોવાના કારણે સ્વાભાવિક છે એમનું નિવેદન એ કહી શકાય કે આ કયો રથ છે, શું છે એ ખબર નથી, પરંતુ આવતીકાલે જ્યારે રથ પહોંચે છે તે પહેલાં ખોડલધામ સાથે બેસી અને એમાં શું મધ્યસ્થતા કરી શકાય અથવા તો કેવી રીતે પાર્ટીની સાથે રહે, કારણ કે સૌરાષ્ટ્રનું રાજકારણ એક એવું છે કે જ્યારે ક્ષત્રિયો સાઈડમાં જાય છે તો દરેક પાટીદાર છે એ પાટીદાર ત્યાં લેવા અને કડવા ભૂલી અને પાટીદાર તરીકે એક થતો હોય છે અને એ જ સ્થિતિ સૌરાષ્ટ્રમાં અને રાજકોટમાં અત્યારે દેખાઈ રહી છે કે ક્ષત્રિય સમાજ જ્યારે ભાજપની વિરુદ્ધ જઈ રહ્યો છે તો લેવા કડવા મટી અને એક પાટીદાર તરીકે, એક પટેલ તરીકે બધા લોકો સાથે થઈ રહ્યા છે અને એ સ્થિતિમાં જ્યારે પાટીદાર સમાજનું આસ્થાનું કેન્દ્ર છે ખોડલધામ અને ત્યાં આ રથ જઈ રહ્યો છે અને એ રથ જાય તે પહેલાં જ ભાજપના નેતાઓની આ મુલાકાત ચોક્કસથી રાજકીય રીતે સૂચક માની શકાય.
બિલકુલ બિલકુલ, ખૂબ ખૂબ આભાર.